અને હવે જોઈએ તમામ સમાચાર વિગતવાર. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત. સૌથી પહેલા વાત કરીશું રાજકોટમાં મળેલ પાટીદાર આગેવાનોની બેઠક અંગે. મોરબી ટોલનાકા કાંડમાં પાટીદાર અગ્રણી જેરામ પટેલના પુત્રનું નામ આવતા આખો પાટીદાર સમાજ બદનામ થતો હોવાનો ઉલ્લેખ કરતી એક પત્રિકા વાયરલ થઈ છે, જેમાં બકાયદા એવી માંગ કરવામાં આવી છે કે આ બદનામી અટકાવવા માટે જેરામ પટેલ સંસ્થાના પ્રમુખ પદેથી રાજીનામું આપી દે, નહીં તો સમાજની આબરૂ ધૂળધાણી થઈ જશે. આ પત્રિકા વાયરલ થયા બાદ આજે રાજકોટમાં પાટીદાર સમાજના આગેવાનોની એક ખાસ બેઠક મળવા જઈ રહી છે, જેમાં જેરામ પટેલનું રાજીનામું લેવા અંગેનો નિર્ણય થઈ શકે. આ બેઠકમાં મનોજ પનારા, ભરત લાડાણી સહિતના યુવાનો હાજર રહ્યા. યુવાનો નૈતિકતાને ધોરણે જેરામ પટેલના રાજીનામાની માંગ કરી રહ્યા છે. તો ફરિયાદથી પાટીદાર સમાજની બદનામી થઈ હોવાની ચર્ચા, એક વ્યક્તિને કારણે સમાજ બદનામ થયાની પત્રિકા વાયરલ.
વઘાસિયા ટોલ નાકું તેમજ જેરામ બાપાના રાજીનામાને લઈને એક ઓડિયો ક્લિપ ગઈકાલે વાયરલ થઈ હતી અને એ ઓડિયો ક્લિપે ભારે ચર્ચા છે તે મચાવી છે. ત્યારે મારી સાથે ભરતભાઈ છે. ભરતભાઈ, તમારી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, શું કહેશો ઓડિયો ક્લિપને લઈને?
જી બિલકુલ, મારી સાથે ટેલિફોનિક વાતચીત થયેલ ત્યારે મને સામેથી જણાવવામાં આવેલું કે હું સિદ્ધસર ઉમિયા માતાજી મંદિરના ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. ખરેખર જ્યારે કોઈ પણ કેસ હોય, ગંભીર આરોપ હોય, તેવા કેસની અંદર પોલીસ તપાસ કરતી હોય ત્યારે પોલીસને સ્વતંત્ર કામગીરી કરવા દેવી જોઈએ, ન્યાયતંત્ર ઉપર ભરોસો રાખવો જોઈએ. એમાં કોઈ રાજકીય માણસ કે સામાજિક આગેવાને હસ્તક્ષેપ ના કરવું જોઈએ, કોઈને બચાવવાનો પ્રયત્ન પણ સુદ્ધા ન કરવો જોઈએ. કેમ કે આપણે હંમેશા ક્રાઇમ રેટ ઘટાડવાની વિચારધારા ધરાવનારા માણસો છીએ, ત્યારે કોઈને બચાવવાનો પ્રયત્ન ના થાય અને પોલીસ એમની સ્વતંત્ર કામગીરી કરે અને પોલીસ પર અને ન્યાયતંત્ર પર ભરોસો છે કે આવનારા સમયમાં નિષ્પક્ષ તપાસ થશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
તમારી જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તેમાં તમારી કોના સાથે વાત ચાલી રહી છે?
ત્યારે તેમણે ટેલિફોનિક મને જણાવેલું કે હું સિદ્ધસર ઉમિયા માતાજી મંદિરના ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું, જગદીશભાઈ કોટડિયા. હું ક્યારે એમને મળ્યો નથી, એમને ચહેરાથી કે કોઈ પરિચિત નથી, એટલે એમણે જે વાત કરી છે એ હું આપને જણાવું છું.
તમારા કહેવા મુજબ જે જગદીશભાઈનો તમને ટેલિફોનિક આવ્યો હતો તેમાં ક્યાંક ને ક્યાંક તે પોલીસ કામગીરીમાં હસ્તક્ષેપ કરતા હોય એવું લાગે છે?
એ પોતે જણાવે છે કે હું ડીવાયએસપીને મળી આવ્યો છું, પણ મને પોલીસ પર અને ન્યાયતંત્ર પર ભરોસો એટલા માટે છે કે અવડું બધું ટોલનાકું જે છે એમાં પોલીસ જ ખુદ ફરિયાદી છે, તો પોલીસ જે કેસની અંદર ખુદ ફરિયાદી હોય એમાં પોલીસ શા માટે કોઈને બચાવે?
ખાસ કરીને તમને ફોન કરવાનું મુખ્ય કારણ શું?
મને એવું લાગ્યું છે કે આજની રવિવારની જે મિટિંગ છે એ મિટિંગ કેન્સલ થાય અને જેરામભાઈ તરફે એમનો જે ટોન હતો એ મિટિંગ કેન્સલ થાય અને યુવાનો છે આ વાતને વધારે પડતી સમાજમાં ન લઈ જાય એવું મને એમની વાત પરથી લાગ્યું. આ વ્યક્તિગત જેરામ બાપાની સાથે હોય અને એમના હિતેચ્છુ હોય તો એ પક્ષ લેતા હોય છે, પણ એ દરેક વ્યક્તિની વિચારધારાની બાબત છે અને આ જે લડાઈ છે એ મતભેદ છે, કોઈ મનભેદ છે નહીં. એટલે સમાજની અંદર સમાજને સારી દિશા આપે, સારો રાહ ચીંધી શકીએ. એટલે જેરામ બાપા રાજીનામું આપે એ સિવાય અમારો કોઈ મુદ્દો નથી.
ચોક્કસ, તો આ હતા ભરતભાઈ કે જેઓનું સ્પષ્ટપણે કહેવું છે કે જગદીશભાઈ કોટડિયા નામના વ્યક્તિ છે તેના દ્વારા તેમનો સંપર્ક સાધવામાં આવ્યો હતો અને જગદીશભાઈની વાતચીત ઉપરથી પણ એવું લાગતું હતું કે તે પોલીસ કામગીરીમાં હસ્તક્ષેપ કરી રહ્યા છે. અને જે આજે રાજકોટમાં જે કડવા પાટીદાર યુવાનોની જે મિટિંગ યોજાવા જઈ રહી છે કે જેમાં જેરામ બાપા રાજીનામું આપે તેવી માંગ છે તે ઉઠી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ મિટિંગને અટકાવવામાં આવે તેવો જે પ્રેશર છે તે બનાવવામાં આવ્યું હતું. કેમેરામેન જીતુ મકવાણા સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, રાજકોટ.
સંવાદદાતા દિવ્યેશ અમારી સાથે જોડાઈ ગયા છે. વધુ વિગતો દિવ્યેશ પાસેથી જાણીશું. પાટીદાર સમાજના આગેવાન જેરામ પટેલને રાજીનામું આપવું જ પડશે. હવે આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે, એક તરફ જે પત્રિકા વાયરલ થઈ છે, હકીકત શું છે, શું અત્યારે ચાલી રહ્યું છે તેને લઈને વાત કરીએ. જી દિવ્યેશ.
ચોક્કસ ખ્યાતિ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રાજકોટનો જે આ મવડી ચોકડી વિસ્તાર છે કે જ્યાં આરવી મહેતા કરીને સ્કૂલ આવી છે કે જ્યાં સૌરાષ્ટ્રભરના જે કડવા પાટીદારના જે આગેવાનો છે તેની અત્યારે મિટિંગ છે તે અહીં મળી છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે મિટિંગ છે તે આ મિટિંગ ચાલુ છે કે જેમાં જે ટોલ નાકું છે, જે નકલી ટોલ નાકું ઝડપાયું હતું તેમાં જે ઉમિયાધામના જે પ્રમુખ છે જયરામ બાપા, જયરામ બાપાના પુત્રનું નામ આવ્યું હતું, તેના સામે એફઆઈઆર દાખલ થઈ હતી. ત્યારથી જે કડવા પાટીદાર સમાજ છે તેમાં એક જ માંગ ઉઠી રહી છે કે જયરામ બાપા છે તેને રાજીનામું આપવું જોઈએ. તેને લઈને જે ભવિષ્ય આગામી સમયની રૂપરેખા છે તે તૈયાર કરવામાં આવી રહી છે અને તેને લઈને જે આ મિટિંગ છે તે શરૂ કરવામાં આવી છે. શું કહેશો, જે આ મિટિંગ છે તે મિટિંગનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એટલો જ છે કે જો જયરામ બાપા રાજીનામું ન આપે, છેલ્લા ઘણા સમયથી અમે માંગણી કરી રહ્યા છીએ, નૈતિકતાના ધોરણે જયરામબાઈએ રાજીનામું આપી દેવું જોઈએ, પણ જો ના આપે તો તાલુકા લેવલ સુધી કઈ રીતે અમારે જવું, ગામડા લેવલ સુધી કઈ રીતે જવું અને કેવા કાર્યક્રમો આપવા, ગાંધી ચિંધ્યા માર્ગે કેવા કાર્યક્રમો આપી જેથી કરીને સમાજમાં એક જાગૃતતા આવે અને જયરામ બાપા ઉપર પ્રેશર આવે અને જયરામભાઈ રાજીનામું આપે, આ એ આયોજન કરવા માટે અમે લોકો અત્યારે એકત્રિત થયા છીએ.
ખાસ કરીને આ મિટિંગમાં ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે?
તમામ જિલ્લાના જે અમારા મુખ્ય કાર્યકર્તાઓ છે એને બોલાવવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લો હોય, બોટાદ જિલ્લો હોય, મોરબી જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, રાજકોટ પ્રોપર હોય, રાજકોટ જિલ્લો હોય, આવી રીતે સૌરાષ્ટ્રમાં પોરબંદર જિલ્લો હોય, જે કડવા પાટીદાર વિસ્તારો જ્યાં વસે છે એમના જિલ્લા અને તાલુકાના મુખ્ય કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થયા છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો વયમર્યાદાના કારણે પણ જયરામ બાપા રાજીનામું આપે તેવી વાત ચાલી રહી છે.
કદાચ વચલો રસ્તો કાઢતા હોય જયરામ બાપા અથવા તો ટ્રસ્ટી મંડળ, અમને એનાથી કોઈ ફરક પડતો નથી. બાનું કયા બાના નીચે રાજીનામું આપે છે એનાથી અમને કોઈ ફરક નથી પડતો. અમારી વાત એટલી છે કે જયરામભાઈ રાજીનામું આપી દેવું જોઈએ.
અગાઉ પણ જયરામ બાપાનું નામ છે તે એક કરોડની છેતરપિંડીમાં આવ્યું હતું.
અમારા મુરબ્બી વડીલ છે, પણ ન કહેવું જોઈએ છતાંય કહું છું કે આર્થિક ગોટાળાઓ ક્યાંક ને ક્યાંક આ આંદોલન ઊભું કર્યા પછી અમારી પાસે ઘણા લોકોના આવ્યા છે કે જેમાં જેરામભાઈનું નામ ખરડાયેલું છે, એટલે કદાચ વાસ્તવિકતા હોઈ શકે.
ચોક્કસ તમને હું દ્રશ્યો બતાવીશ કે સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લા છે કે જ્યાંથી કડવા પાટીદાર સમાજના જે આગેવાનો છે તે અહીં આવી પહોંચ્યા છે. બધાની એક જ માંગ છે કે જેરામ બાપા છે તેને રાજીનામું આપવું જોઈએ. શું કહેશો, જેરામ બાપાના રાજીનામું આપવું જોઈએ કે નહીં, શું કહેશો તમે?
જેરામ બાપુ બાપા ચોક્કસ રાજીનામું આપશે જ અને અમને વિશ્વાસ છે, કેમ કે આજે આ અમારી શુભ શરૂઆત થઈ છે. જરૂર પડશે તો સૌરાષ્ટ્રના વિવિધ
દિવેશ, આપને અહીંયા અટકાવવા માંગુ છું. દિવેશ, પાટીદાર સમાજને સંબોધીને લખાયેલી આ પત્રિકા જે વાયરલ થઈ ત્યારબાદ હવે ચિંતિત થયો છે તમામ સમાજ. પણ સવાલ એ છે કે જે મોટી સંસ્થાઓ છે પાટીદાર સમાજની, શું તેમની સાથે કોઈ વાતચીત થઈ છે કે કેમ? દિવેશ, તે પણ જાણવાનો એક પ્રયત્ન કરીશું.
ચોક્કસ ખ્યાતિબેન, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે કડવા પાટીદાર સમાજ છે તે એ રીતનો સમાજ છે કે તેને એક પણ પ્રકારના વાદ વિવાદમાં આવવું પસંદ નથી. ત્યારે જે આ ટોલ નાકાનું જે વાદ વિવાદ આવ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક કડવા પાટીદાર સમાજની જે છબી છે તે ખરડાઈ રહી છે. તેને લઈને કડવા પાટીદાર સમાજમાં એક માંગ ઉઠી છે કે જેરામ બાપાને રાજીનામું આપવું જોઈએ. ત્યારે તેમની જે નજીકના સૂત્રો છે તે જણાવી રહ્યા છે કે જેરામ બાપા સહિત કુલ ચાર લોકો છે કે જે વય મર્યાદાના લીધે રાજીનામું આપશે તેવી શક્યતાઓ છે, પરંતુ જયરામ બાપા રાજીનામું ન આપે તો અત્યારે તેને લઈને મિટિંગ છે તે પણ તેનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં અલગ અલગ રૂપરેખાઓ છે તે પણ તૈયાર કરી દેવામાં આવી છે.
દિવેશ, દિવેશ ખોડલ ખોડલધામ હોય કે પછી શ્રી ઉમિયાધામ હોય, આ તમામ પાટીદાર સંસ્થા એક ખૂબ મોટું નામ ધરાવે છે અને પાટીદાર સમાજનો એક ચહેરો, જે રીતે હાલમાં પત્રિકા વાયરલ થઈ જેમાં એ વાતની રજૂઆત કરવામાં આવી છે કે પૂરા સમાજનું નામ અત્યારે ખરાબ થઈ રહ્યું છે એક વ્યક્તિના કારણે, શું આ સંસ્થાઓ કઈ તેની અંદર વાત કરી રહી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે જયરામ બાપાના નજીકના લોકો છે તેમનું સ્પષ્ટપણે કહેવું છે કે જે જયરામ બાપા છે તે અત્યારે કોઈ પણ સાથે વાત કરવા માટે તૈયાર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજમાં જયરામ બાપા પ્રત્યે રોષ છે તે ખૂબ જ જોવા મળી રહ્યો છે અને તેને લઈને જયરામ બાપા છે તે રાજીનામું આપે, પરંતુ તે સીધી રીતે જો રાજીનામું આપે તો જયરામ બાપાની સમાજમાં બદનામી થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વય મર્યાદા છે તેને આગળ કરવામાં આવી છે. વય મર્યાદાના લીધે રાજીનામું આપે તેવું જે રટણ છે તેમના અંગતના જે સૂત્રો છે તે રટી રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે ઉમિયાધામની કોઈ પણ વાત હોય તેમાં ખોડલધામ છે તેમાં એક પણ પ્રકારની લેવડ દેવડ કરતું નથી કે તેમાં આર્થિક રીતે પડવા માંગતું નથી. જી ખ્યાતિ.
બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. સતત અપડેટ આપની પાસેથી લેતા રહીશું. પાટીદારોનું આખરે ચિંતન, જેરામ પટેલની જે ચિંતા સમાજની બદનામીથી બચાવવા માટે હવે શું થશે? પુત્રના પાપે, પુત્રના નકલી ટોલનાકા પ્રકરણને જઈને પિતાનું મોભાનું પદ જઈ શકે છે, તે સૌથી મોટી વાત છે. તો વધુ એક મોટા સમાચાર.